આજે જે લોકસભાના પરિણામો આવ્યા, અમરેલીની જનતાનો જે નિર્ણય આવ્યો છે એ શિરોમાન્ય છે. આપના માધ્યમથી સૌ પ્રથમ તો હું મારા કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરીશ કે જેમણે ખૂબ અથાગ પ્રયત્નો કર્યા અને આ મુકામ સુધી ચૂંટણી લઈ આજનો જે અંતિમ ચરણ ચૂંટણીનું કહી શકાય કે મતગણતરી પછી પણ અડીખમ રીતના આ વિપરીત પરિસ્થિતિના પરિણામોમાં પણ સાથે ઊભા છે. સાથે સાથે આપના માધ્યમથી અમારા સામેના ઉમેદવાર જે હરીફ ઉમેદવાર હતા ને જેમને ખૂબ સારી જંગી બહુમતીથી જીત મળી છે, એમને પણ હું અભિનંદન પાઠવીશ કે અમરેલીના જે વિકાસની વાત લઈને હું નીકળી હતી, પોતે પ્રજાની વચ્ચે મુદ્દાઓ લઈને ગઈ હતી કે અમરેલી વિકાસથી વંચિત છે, એ મુદ્દાઓને પ્રાધાન્ય આપીને અમરેલીને વિકાસની હોડમાં લઈ જવા માટેના બનતા તમામ પ્રયત્ન કરે. આ તકે એમને પણ વિનંતી અભિનંદન સાથેની કરીશ. જે પરિણામ આવ્યું એ શિરોમાન્ય છે. લોકશાહીમાં પ્રજા સર્વોપરી હોતી હોય છે અને પ્રજાનો જે નિર્ણય છે એના ઉપરથી હું ચોક્કસ કહીશ કે હજી 5 વર્ષ માટે મને તપવાની તક આપી છે. હજી 5 વર્ષ માટે કંઈક અનુભવ કરીને આગળ વધવાની પ્રેરણા થાય અને અંતઃસ્ફુરણાથી આવનારા સમયમાં લોકો સુધી જઈને પછી ફરી એક વખત તૈયાર થઈને ચૂંટણી લડવા આવીશ, તો મને લાગે છે કે આવનારા સમયની જે 5 વર્ષની ઘડાવાની તક છે એના માટેનો સમય મને મળ્યો છે.
બેન, ભરતભાઈ સુતરીએ એમ કીધું કે ઇંગ્લેન્ડથી એ ભણીને આવેલા છે તે પણ હારી ગયા, અભણ સામે.
કંઈ વાંધો નહીં, તમને અભિનંદન છે. હવે જીત એ જીત છે. ઇંગ્લેન્ડથી ભણીને આવ્યા, જ્યાંથી પણ ભણીને આવ્યા, મુદ્દાઓ ફક્ત ચૂંટણીના પ્રચાર માટેના હોતા હોય છે એવું મારું ચોક્કસપણે માનવું, પણ જ્યારે પરિણામ આવી જાય છે ત્યારે તો પ્રજાના સેવાના કામોમાં લઈ જાય છે. એટલે આ તકે એમને મેં પહેલાં જ અભિનંદન પાઠવી દીધા છે. ગમે ત્યાંથી ભણીને આવ્યા, પ્રજાના કામ કરવાનું પ્રાધાન્ય હતું ને હજી પણ આવનારા સમયમાં રહેશે, એમાં કોઈ શંકા નથી.